મહેંદી તે વાવી માળવેને નો રંગ ગયો ગુજરાત રે, મહેંદી રંગ લાગ્યો. મહેંદી તે વાવી માળવેને નો રંગ ગયો ગુજરાત રે, મહેંદી રંગ લાગ્યો.
નાનો દિયરિયો લાડે કોને, નાનો દિયરિયો લાડે કોને, કઈ લાવ્યો મહેંદીના છોડ રે, મહેંદી રંગ લાગ્યો.
હા, મહેંદી તે વાવી માળવેને નો રંગ ગયો ગુજરાત રે, મહેંદી રંગ લાગ્યો.
વાટી ઘૂંટીને ભર્યા વાટકારે, વાટી ઘૂંટીને ભર્યા વાટકાને, ભાભી રંગો તમારા હાથ રે, મહેંદી રંગ લાગ્યો.
હા, મહેંદી તે વાવી માળવેને નો રંગ ગયો ગુજરાત રે, મહેંદી રંગ લાગ્યો.
ફેંકો શ્વાસ બરોબર.
લીલો તે રંગનો છોડ રંગમાં સોયા વાલા, લીલો તે રંગનો છોડ રંગમાં સોયા વાલા.
સોના વાટકડી રે કેસર ગોળ્યા વાલા, સોના વાટકડી રે કેસર ગોળ્યા વાલા.
પગ પર માણેક કડલા કહીએ વાલા મિયા, પગ પર માણેક કડલા કહીએ વાલા મિયા.
તાંબિયુની બબે તારે જોડ રંગમાં ભોળા વાલમિયા, તાંબિયુની બબે તારે જોડ રંગમાં ભોળા વાલમિયા.
સોના વાટકડી રે કેસર ઘોડા વાલા મિયા, સોના વાટકડી રે કેસર ઘોડા વાલા મિયા.
એ કાનજી તારી માં કે છે પણ અમે કાનુડો કે શું રે. એ એટલું કેતા નહીં માનો તો ગોકુળ મેલી દેશું રે. એ કાનજી તારી માં કે છે પણ અમે કાનુડો કે શું રે. માખણ ખાતા, માખણ ખાતા ને આવડે કાનજી, મુખ થયું તારું એટલું રે, મુખ થયું તારું એટલું રે. ગોપીઓથી તારું ઘર ઘેરાણું જઈ ખૂણામાં પેઠું રે. એ કાનજી તારી માં કે છે પણ અમે કાનુડો કે શું રે. એ એટલો કેતા નહીં માનો તો ગોકુળ મેલી દેશું રે.
થોડાક નજીક વયા જાઓ, થોડાક નજીક.
હે સોનાનો ગરબો માને રૂપલા ઈંધોણી, સોનાનો ગરબો માને રૂપલા ઈંધોણી, ઈંઢોણીએ રતન જડાવ હો ઈંઢોણીએ રતન જડાવો હો મા, હો મા, હો મા. રમવા આવો તો રંગ જામ શેરલો, રમવા આવો તો રંગ જામ શેરલો. સોનાનો ગરબો માને રૂપલા ઈંઢોણી, સોનાનો ગરબો માને રૂપલા ઈંઢોણી. હે ગરબો લઈને અમે આરાસુર ગયા તા, ગરબો લઈને અમે આરાસુર ગયા તા. અંબેમાં બારણા ઉગાડો હો માં, અંબેમાં બારણા ઉગાડો હો માં, હો માં, હો માં. રમવા આવો તો રંગ જામ શેરલો, રમવા આવો તો રંગ જામ શેરલો. હે સોનાનો ગરબો માને રૂપલા ઈંધોણી, સોનાનો ગરબો માને રૂપલા ઈંધોણી.
ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયા, ઈંધણા વીણવા ગઈ તી રે હો, ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયા, ઈંધણા વીણવા ગઈ તી રે. વેળા બપોરની થઈ તી મોરી સૈયર, વેળા બપોરની થઈ તી રે લોલ, વેળા બપોરની થઈ તી મોરી સૈયર, વેળા બપોરની થઈ તી રે લોલ. ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયર, ઈંધણા વીણવા ગઈ તી રે હો, ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયર, ઈંધણા વીણવા ગઈ તી રે. જેની તે વાટ જોતી સૈયર, જેની તે વાટ જોતી રે હો, જેની તે વાટ જોતી સૈયર, જેની તે વાટ જોતી રે, મારો નાવલિયો ન આવ્યો મોરી સૈયર, મારો નાવલિયો ન આવ્યો રે લોલ, મારો નાવલિયો ન આવ્યો મોરી સૈયર, મારો નાવલિયો ન આવ્યો રે લોલ. ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયર, ઈંધણા વીણવા ગઈ તી રે હો, ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયર, ઈંધણા વીણવા ગઈ તી રે હો.
અમે કાનુડાના ગોઠિયા રે, અમે માખણ ચોરી ખાય. અમે ગોકુળિયાના છોરા રે, અમે માખણ ચોરી ખાય. અમે કાનુડાના ગોઠિયા રે, અમે માખણ ચોરી ખાય. અમે ગોકુળિયાના છોરા રે, અમે માખણ ચોરી ખાય. અમે વાછરું ચારવા જઈએ, ઘેડી દડે રમવા જાય. અમે વાસલડીના સુર મારે, અમે ગાંડા ઘેલા થાય. અમે કાનુડાની સંગે અમે રાતે રમવા જાય. અમે દાણ માગવા જઈએ, ઓલી ગોપીઓ રે રિસાય. અમે કાનુડાના ગોઠિયા રે, અમે માખણ ચોરી ખાય.
પાણી બરોબર ભટકાડવાની છે જમીન સાથે, ભલે ખાડો પડી જાય, પડી જાવ તો ભટકાડો બરોબર.
અમે ગોકુળિયાના છોરા રે, અમે માખણ ચોરી ખાય.
સ્પ્રિંગ ઘોડે પગ પાછો આવવો પડે. બરોબર ભટકાડો પાણી, જમીન સાથે પાણી ભટકાડવાની છે.
પોપટ જોણીને મેં તો પાંજરું ગડાવ્યું પોંજરું ઘડાવ્યું લા હુળલા, એ હુળલા હુળલા હુળલા, તારી બોલી મને મેઠી મેઠી લાગે, હુળલા તારી બોલી મને બહુ પ્યારી લાગે.
તારી બોલી મને મીઠી મીઠી લાગે, તારી બોલી મને બહુ પ્યારી લાગે.
પોપટ જોડીને મેં તો પોંજરું ઘડાવ્યું લા, પોંજરું ઘડાવ્યું લા હુળલા, એ હુળલા હુળલા હુળલા, તારી બોલી મને મેઠી મેઠી લાગે, હુળલા તારી બોલી મને બહુ પ્યારી લાગે.
તારી બોલી મને મીઠી મીઠી લાગે, તારી બોલી મને બહુ પ્યારી લાગે.
સાડલો તારું તો રોયો, આડી નજર નાખ રોયો, મોકી નજર નાખી અલા હુળલા, એ હુળલા હુળલા હુળલા, તારી બોલી મને મીઠી મીઠી લાગે, હુળલા તારી બોલી મને બહુ પ્યારી લાગે. પોપટ જોડીને મેં તો પોંજરું ઘડાવ્યું લ્યા, પોંજરું ઘડાવ્યું લ્યા હુળલા, એ હુળલા હુળલા હુળલા, તારી બોલી મને મીઠી મીઠી લાગે, હુળલા તારી બોલી મને બહુ પ્યારી લાગે.
ફેંકો શ્વાસ.
ખમખો પહેરું તો રોયો, આડી નજર નાખે રોયો, મોકી નજર નાખી અલા હુળલા, એ હુળલા હુળલા હુળલા, તારી બોલી મને મેઠી મેઠી લાગે, હુળલા તારી બોલી મને બહુ પ્યારી લાગે.
તારી બોલી મને મીઠી મીઠી લાગે, તારી બોલી મને બહુ પ્યારી લાગે.
પોપટ જોડીને મેં તો પોંજરું ઘડાવ્યું લ્યા, પોંજરું ઘડાવ્યું લ્યા હુળલા, લે હુળલા હુળલા હુળલા, તારી બોલી મને મેઠી મેઠી લાગે, હુળલા તારી બોલી મને બહુ પ્યારી લાગે.
તારી બોલી મને મીઠી મીઠી લાગે, તારી બોલી મને બહુ પ્યારી લાગે.
એ રામ લીલું પીળું પોંજરું ઘડાવો યલા પોંજરામાં પોપટ બોલે. રામ લીલું પીળું પોંજરું ઘડાવો યલા પોંજરા.
હાલો, કોણીમાંથી હાથ સીધા, કોણીમાંથી સીધા, વળેલા નહીં.
ગોરી એવા એવા,
પગના પંજા બધાના સીધા.
ગોરી એવા એવા, ગોરી એવા એવા ચૂડલા ઘડાવું કે પાંજરામાં પોપટ બોલે. ગોરી એવા એવા ચૂડલા ઘડાવું કે પાંજરામાં પોપટ બોલે.
એને પહેરીને, એને પહેરીને, એને પહેરીને હરિયામાં માલું યલા પોંજરામાં પોપટ બોલે. હે રામ લીલું પીળું, હે રામ લીલું પીળું, હે રામ લીલું પીળું પોંજરું ઘડાવો યલા પોંજરામાં પોપટ બોલે.
હે ગોરી એવા એવા, ગોરી એવા એવા, એ ગોરી એવા એવા, ગોરી એવા એવા, ગોરી એવા એવા કડલા ઘડાવું કે પાંજરામાં પોપટ બોલે. ગોરી એવા એવા કડલા ઘડાવું કે પાંજરામાં પોપટ બોલે.
એને પહેરીને, એને પહેરીને, એને પહેરીને હરિયામાં માલું યલા પોંજરામાં પોપટ બોલે. હે રામ લીલું પીળું પોંજરું ઘડાવું યલા પોંજરામાં પોપટ બોલે. હે રામ લીલું પીળું પોંજરું ઘડાવું યલા પોંજરામાં પોપટ બોલે.
હે ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા રે વાગ્યા. એ હાલો હાલો, ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા રે વાગ્યા. ડાકને ડમરૂમાં હરદમ વાગે, ડાકને ડમરૂમાં, ડાકને ડમરૂમાં હરદમ વાગે, ઘૂંઘરા ડોલવાને લાગ્યા ચામુંડ મના, ચોટીલે ડાકલા રે વાગ્યા. એ હાલો હાલો, ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ મના, ચોટીલે ડાકલા રે વાગ્યા.
રણચંડીનું માએ રૂપ ધર્યું, રણચંડીનું માએ, રણચંડીનું માએ રૂપ ધર્યું, ભૂતડા ભાગવા લાગ્યા ચામુંડ માના ચોટીલે ડાકલા રે વાગ્યા, હે ચોટીલે ડાકલા વાગ્યા, ચામુંડ માના ચોટીલે ડાકલા વાગ્યા, એ હાલો હાલો ચોટીલે ડાકલા વાગ્યા.
રે હે ઈને ઘડીના રે રસમાં જ બોળી ઘડી મેળે મેળે.
મેળે મેળે મોરલડી હેલે ચડી, મેળે મેળે મોરલડી હેલે ચડી, મેળે મેળે મોરલડી હેલે ચડી, મેળે મેળે મોરલડી હેલે ચડી. ઘોર અંધારી રે રાતલડી માં નિસર્યા ચાર અસવાર. પહેલે ઘોડે રે કોણ ચડે માં અંબાનો અસવાર? અંબા માવડી રે રણે ચડી માં સોળ સજી શણગાર. રમજો રમજો રે જોગણીયું તમે રમજો સારી રાત. બીજે ઘોડે રે કોણ ચડે માં કાળકાનો અસવાર? હે કાળકા માવડી રે રણે ચડી માં સોળ સજી એ કાળકા માવડી રે રણે ચડી માં સોળ સજે શણગાર. રમજો રમજો રે જોગણીઓ તમે રમજો સારી રાત. સાચું રે બોલો ને મારા શ્યામ રે કાનુડા, મોરલી રે વાળા મારા કાનજી. સાચું બોલો ને મારા શ્યામ રે કાનુડા, મોરલી રે વાળા મારા કાનજી.
એવી કઈ રે રાણીએ તમને ભોળવિયા રે હો, ભોળવિયા રે.
એવી કઈ રે, એવી કઈ રે મળી તી કામણગારી રે, મોરલી રે વાળા મારા કાનજી. સાચું બોલો ને હે મારા શ્યામ રે કાનુડા, મોરલી રે વાળા મારા કાનજી, મોરલી રે વાળા.
બેસી જશું. આજે આપણી વચ્ચે છે ને મહાદેવ ફાર્મના પરેશભાઈ, મહાદેવ ફાર્મવાળા પરેશભાઈ, Mahadev farm, Nilkanth farm, Varni farm અને શિવાય ફાર્મ, 4-5 ફાર્મ છે, પાર્ટી પ્લોટ છે. એ એરોબિક્સમાં આવ્યા છે. અરે કડવું કાંઈ છે જ નહીં. જો મેં પીધું, મેં પાણી નથી પીધું ઉપર. આવો આવો પરેશભાઈ.
જ્યુસ પીવાનું છે? લીમડાનું જ્યુસ છે હો. એક જણું આપે છે ને, ઓલી બાજુ આપવા માંડી જાઓ. હાલો, કપ છે પછી ઓલા વ્યવસ્થિત મૂકજો હો, કે જ્યાં એના કપ નાખી દેતા નહીં પાછા. કમર ફેરવો, પગનો પંજા છે ને કોઈ દિવસ આ રીતે વી નહીં રાખવાનો. જો મારા પંજા કેમ છે બધાને દેખાય છે, આ રીતે કોઈ દી નહીં રાખવાનું, થોડાક અંદર રાખવાનું. એટલે ગોઠણ આપણે કમર ફેરવો ને તો સારા થાય. હવે બૂટ પહેરીને કોઈ એરોબિક્સ કરવાનું નથી.